એકદમ કુરકુરી અને ક્રિસ્પી ચકરી, એ પણ લોટ બાફવાની કે આપણે એમને ખાંડવાની ઝંઝટ વગરની આટલી ક્રિસ્પી. હા, તો એમના માટે થઈ અને અડધું બાઉલ ભરી અને ચણાનો લોટ, એક બાઉલ મેંદો અને બે બાઉલ ભરી અને ચોખાનો લોટ લીધો છે. એમની અંદર સ્વાદ અનુસાર નિમક એડ કરી દઈશું, થોડોક હળદર પાવડર, લાલ મરચું પાવડર, આમચૂર પાવડર એડ કરી દઈએ, હિંગ એડ કરી દઈશું, સૂંઠ એડ કરી દઈશું. અને હવે એમની અંદર એક ચમચી ભરી અને તલ એડ કરી અને આપણે માખણ લીધું છે, જે ઘરનું જ ને નોર્મલ ટેમ્પરેચરવાળું માખણ છે, અડધું બાઉલ ભરી અને એડ કરીશું. માપ છે ને એકદમ પરફેક્ટ યાદ રાખજો. અને આ રીતનું ક્રમ્બલી ટેક્સચર થાય એટલે સમજી લેવાનું કે મોણ છે એકદમ પરફેક્ટ છે. થોડું થોડું પાણી એડ કરતા જશું અને મીડિયમ સોફ્ટ એવી કણક રેડી કરી લેશું. હવે એમને દસેક મિનિટ માટે રેસ્ટ માટે રાખી દઈશું અને ત્યારબાદ આપણે સંચાની અંદર એમને ફિલ કરી દઈશું. અને હવે આપણે જલેબીના જે રીતે ગુચરા રેડી કરીએ છીએ એ જ રીતે આમની આપણે ચકરી તૈયાર કરી લેશું. અને આમનો ફૂલ વીડિયો વોચ કરવો હોય તો નીચે જઈ અને ક્લિક કરી અને પૂરી ડિટેલની સાથે તમે માહિતી મેળવી શકશો. અને બસ આ રીતે ચકરી બધી જ રેડી કરી અને આપણે રૂમ ટેમ્પરેચર પર દસેક મિનિટ માટે એમનેમ જ રહેવા દેશું, જેથી કરીને ફ્રાય કરતી વખતે ઝડપ થશે અને એકદમ ક્રિસ્પી થશે. આ રીતે તવીથાની મદદથી તમે ઉપાડશો એટલે એકદમ આસાનીથી ઉપાડવામાં પણ આસાની રહેશે, એમનો શેપ છે એ પણ વિખાશે નહીં અને એકદમ કુરકુરી અને ક્રિસ્પી ન થાય ત્યાં સુધી આપણે એમને ફ્રાય કરી લેશું. Thank you for watching this videos.